જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધા મિત્રોને. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા ફેમિલી વ્લોગમાં. ફેમિલીમાં અમે અત્યારે ત્રણ જણા છીએ અને અમારા બેન વાળી આવ્યા છે, ખુશીબેન. તો આમ જો, એ બોર વીણવા લઈ જાય છે અમને. એ કે પપ્પા, મારે બોર ખાવા. એમાં એવું હતું, હું ગામમાં ગયો તો મારા કાકા જરાક,
પાપા, મને કાંટો લાગ્યો.
હે?
કાંટો લાગ્યો.
કાંટો લાગ્યો? ક્યાંથી લાગ્યો?
અહીંયાથી લાગ્યો હે કાંટો.
તો એમાં ક્યાં બોર છે? આપણે આગળ જઈએ. હા, તો હું એમ કહેતો હતો, મારા કાકા સિકુડી ઉપરથી પડ્યા ને તો એને હાથમાં જરાક ફ્રેક્ચર થઈ ગયું હતું.
મમ્મી, આલો ના બોલ છે. પાપા, અહીંયા આજે નથી બોલ.
હોસ્પિટલ લઈ જવાના હતા, પણ મારા પપ્પા ને એક મારા ભાઈ છે વિજય કરીને, બે લઈ ગયા. અને હું વાડી આવ્યો તો પછી રસ્તામાંથી હું બેન હાટું ભાગ ભૂલી ગયો.
પાપા, મારો છે ને મને બધી લઈ જતો તો.
તો મને કે હવે મને બોર ખાવા લઈ જાઓ. ક્યાં ખુશી બોર?
આજા.
તો હવે કોણ વીણી દે તને?
મે.
તું ક્યાં વીણશો? તું તો રખડશો આમ.
પાપા, અહીંયા તો આ કાંટા હે.
હે?
અહીંયા કાંટા હે પાપા.
કાંટા છે, બોરે કાસા છે. જો ભાઈ, હવે આ
બોલ કશા.
એક જડ્યો મને, હાલે.
એક તારું હે.
બધું બોલ લેવા આવીશ હા.
લે લાવ, લે લાવ, લે લાવ. પાપા, આયો કિલ્લી.
હા, ક્યાં?
આયો પૂર બોલ.
તો કાચો છે.
આકાશો હે.
હા, પાકલ બોર તાર મમ્મીને કે ગોતી દે.
મમ્મી, પાપા, આયા તો કેટલા બોર છે પાપા?
તાર મમ્મીને બરે.
મમ્મી, અહીંયા આયા કેટલા બોર? પાપા, આયા કેટલા બોર? પતા નહીં લાગે. હા પાપા, મને અહીંયા તો.
કાંટો લાગ્યો.
પાપા, મને તો.
કોથળીમાં નાખવા.
હા, કુથરીમાં નાખવા.
હજી ભાઈ આપણી પાસે જો એટલા છે બોર, થોડાક ધૂળવાળા દેખાય છે. એનું કારણ છે કે રસ્તામાં આમ જો ગાડીનો કાંઠો છે ને, તો એના હિસાબે થોડાક ધૂળવાળા છે, તો આપણે ધોઈ નાખીશું. અહીંયા તો જો પાયકા.
પાપા, મને કતા લાઈક છે પછી.
તો તું વીણમાં તને કાંટા લાગશે તો.
મમ્મી, અહીંયા આવો. અહીંયા કતા લાઈક છે મને અહીંયા દિન. પાપા ને મમ્મીની બાળકી.
તો તાર મમ્મીને કે વીણી દે.
મમ્મી, આ મેરી ગયો ને અહીંયાથી. મને કતા પછી લાઈક છે. નાખી ગયો. પાપા, માં બોલ છે. પાપા, પછી શું કર્યા?
શુક્રિયા. અસલ છે
આ છે છે પાપા, બોલ.
<laughs> કે અસલ છે બટા, આટલા મીઠા જોઈને આપણે.
પાપા, પાપા, ઉપર ઉપર.
હા, ઊભી કર્યું તો મને કાંટા હલવાના.
અહીંયા મીઠા ઉપર.
જો હમણાં તાર કોથરી ક્યાં?
અમારી.
આખી ભરવી?
હમ.
હાલો આમ દઈ હવે.
તો મને ખાવા દે કે નહીં દે?
આખી પડી. ખાવા દઈ.
હાલો આગળ ભૈયા જઈએ. આમાં એક તો સોટે છે ને ધૂળવાળા છે કા.
નહીં પપ્પા.
પાપા, મી તો ગો હે. પાપા, મને કાટો લાગ્યો છે ને આમાં પડ્યું છે.
હા,
મમ્મી, મમ્મી, કાટો લાગશે પછી આ છે ને અહીંયા કરજો ને લાગશે.
કે એ તો વીણી દેવા પડે પછી હું મોટી થાય ને.
પાપા, પાપા, આ એક કિલો બોલ.
હે ખુશી, તાર મમ્મીને કે હું મોટી થાય ને પછી હું તમને વીણી દે.
તમને મેરી દઈ.
હાલો ભાઈ, અમે બોર બહુ ખાઈ લીધા. હવે ગાડીમાંથી બે ત્રણ લાકડા બાકડા ને બટકા કટકા લેતા જઈને વાડીએ વયા જઈએ. કા ખુશી? આ તો પાછો લેવો પડ્યો આપણે બોરનો વ્લોગ,
પાપા, મને પેટ પાડી ગયો.
કારણ કે આ બેન કહેતા હતા કે ભાઈ અમારે બોર ખાવા બોર ખાવા, એટલે આપણે આજ નીકળી ગયા. હાલો, મળશું એક બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.